લાલિયા, પાણી ભરતા આવજે.
ઊભા થઈને પી લ્યો યાર.
ભરતાય ને અને ફેશન લેબડો નાખી દઈએ.
ગેમ ચાલુ મારો.
એ ગેમ બંધ કર. ભરતા જા હેડ પાણી.
ભરતા ઉભા રહ્યો.
ભરતા હેડ. આખો દાડી ગેમ રમવા બી ઊંચું નહીં આવતું હોય. લા હેડ, આમ ફોન બંધ કર તું તારું.
બહુ બોલ બોલ ના કરશો.
અરે હેડ ને પણ. આ ચોરાઈ ફોન નાખી દે, દેતવા મેલ ફોન ને.
અરે પોની ભરેલું એટલું યાર, મારી ભૂલ કરી યાર, હજુ પોની ભર્યા લઈને.
એટલે ફોન નાખ ને મેલ ને, પણ ફોન મેલવાનો જ નહીં.
અલે ગેમ ચાલુ કાકા યાર.
તું પેલો લેબડો નાખે નાખ્યો.
એ તો નહીં નાખ્યું.
નાખતા અલે ફોન હજુ મેલતો નહીં યાર.
એટલે ગેમ ચાલુ ઉભા રહ્યો નહીં યાર 2 મિનિટ.
તું પોરે પાણી પછી પી. શું કરવાનું તારે? હા, ફોન મેલ.
એટલે ફોન ચમ લઈ લો?
લાઈટ ફોન નહીં મળે હવે, ઉપર હેડ. તાર કરવું હોય કર, હેડ ને કર.
હું ફોન લાવ.
ફોન નહીં મળે કીધું ને.
કશું કામ નહીં.
તું લેબડો નાખતા ને કશું કામ નહીં થાય એટલે.
ફોન લાવ પેલા, ગેમ ચાલુ મારો, મારી નાખશે અમને પેલો.
એ તો હું બંધ કરું. આ ફોનમાં બંધ કર બધું. આ બંધ ચમ નહીં થયું?
અરે કાકા તમને ના ખબર પડે, લાવ ને યાર ફોન, ફોન લાવ ને યાર.
બંધ કર, બંધ કરજે બંધ કર, આ બંધ કર પેલા. આ ફોન આખો દાડી રમા ને કરવા છે.
ફોન હનો નાખ્યો, ફૂટી નહીં ગયો મારો ફોન તો નહીં ફૂટી ગયો.
તું પેલી લેબડો નાખ હેડ. હજુ તો ફોન પાવ
ભાઈ ફોન ફૂટી ગયો, નવ લઈ આલો જાઓ.
ફોન ફૂટી ગયો. હું શું કરું? તે ગેમ રમવાની આખો દાડી તારે.
હવે મારું કરવાનું?
તું પેલો લેબડો નાખ, કશું કામ કરવાનું કર.
હવે નહીં જાય કોમ બોમ કશું આપણે.
તારું કરવાનું એટલે કામ નહીં કરવાનું કશું હો.
કોનું કોમ ભાઈ મજા ના કરશું જવું હું.
હા, તું પેલો લેબડો નાખતા હેડ, જા હેડ ઉપર.
એક તો હવે મારા કાકા ફોન નો ફોન નાખ્યો, હવે મારે શું કરવાનું? લ્યો એટલે હવે લેબરો નાખો જવાનું, હવે ગેમ તો રમવાની. હવે એક તો ફોન વગર તો મારે યાર ટાઈમે ના જાય. હવે લેબરો શીખર લેબરો એમ લેબરો આટલો છે પહેો તો આવું તો એમ થતું હશે. મારો કાકો તો હવે મારે કરવાનું છે. અને એક તો લેબરે લાયા શીખર, લેબરા દાખલા આ લઈ જવું પહેો ઓલે શીખર તો કેટલો બધો પાર હ આજે પહેો ઓલે લઈ જાય. એક તો પહેો છે ફોમે વાળે બોજ નાખે, હવે મારે કરવાનું હું. એક તો લેબરું બેબરું જો પારી પારી લાવો. એક તો મારા કાકો હવે મારે કરવાનું હું. આ લેબરું બેબરું પહેમ બેહનું મારે કરવાનું હોય. એક તો એ હવે મને સારું રાખતા નથી તો ફોનનો બમ્પ નાખે. પણ હવે હા કોક તો પ્લાન બનાવી નવ ફોન તો લાવવો જ પડશે. એક તો મારા કાકો લેબરું બેબરું બધું નાખવાનું છે. ટેન્શન તો લઈ ગયો. એ કાકા, કાકો હવે ના આવે. આ તો પાવ ફોનનો બમ્પ નાખ્યો. પણ લે આ એક તો આવું આવું આ બીજાને લઈને જો લ્યો.
લ્યો લ્યો, ખો ખો. તમારો લીધે તો મારો ફોન ફૂટી ગયો, ખબર નહીં પડતી. આ લીધે તો મારો ફોન ફૂટ્યો છે. એ હું જોઈ રહી ડોરા કાઢી, હું જોઈ રહી ભાઈ, હજુ ડોરા કાઢીને હું જોઈ રહ્યા. અરે તારા લીધે તો મારો ફોન ફૂટી ગયો. અરે બારોબાર વેચી મારે ભાઈ. હું જોઈ રહી, હું જોઈ રહી, હું જોઈ રહી. મારવા લે લે લે, મારજે મારજે. ખબર પડે ફોન ફોડાઈ નાખ્યો છે તો ફોન પણ યાર તને તો વેચી જ મારું. જો કોક તો કોટું કરવું જ પડશે અમારે. મને વેચીને જ ફોન લાવું તો કોક કરવું જ પડશે. એવું જોઈ રહી ભાઈ. તમે તો હવે હું વેચી જ મારે છું રે ભાઈ. મારવા આવો, મને મારવા આવો. હું રોજ તને ચાલ પૂરો કરું, બીજું કોઈ નહીં. તું મને મારી, તું પારેલું કૂતરું મને કહે શું તારા.
એટલે લાલિયા એકલો એકલો બોલી
આવો આવો. અરે યાર, એક તો મગજ કાયું છું, ગરમ થયું યાર. આ સાઈડ આવો.
શું થયું બાહુ?
તને તો વેચી મારવાની. હા, કોઈ નહીં યાર.
શું થયું?
આ પેહો પેહો માર કાકા પૂરો મને મારું, ફોન નો બંધ ફોન નાખ.
કેવું કરી દીધા કાકાએ?
આ ગેમ રમતો તો ના આવી ગયો કે પેહન લેબરો બેબરો નહીં નાખવાનો. તે હું તો રીમમાં રીમમાં થોડું ખોમું બોલે, એમાં 2-3 લાફા ચોર એમ ફોન ફોન નાખ્યો. એટલે મારે તો હવે ફોન લાભો જ છે યાર. સારો ઓહો, પેલો જ ફોન નાખ્યો બુડો માં જોડે હતો તો.
નવો ફોન લાવું પણ પૈસા તો હશે નહીં.
પૈસા ચોઈ વાનો વેચવાની હવે તમારી જોડે કોઈ દલાલી દલાલી ના ખરા પેહો બે વેચવાની કરો ફોન આજે.
મારા જોડે નંબર હે એક, તાર કાકાને કહેવા નહીં હોવ કે મેં નંબર આલ્યો.
એ તો નાખું, તમારું નામ નહીં આવે પછી.
હા, નંબર આલો ઉપર.
હાલો તને યાર હવે ફોન જ લગેલ મારી જોડે ચો ફોન હે યાર.
તે ફોન કરવો બરાબર, ફોન
તો ફોન કરો વેપારી. લો હલો, કહું ભેંસના વેપારી બોલે? એટલે ના ના યાર, આમાં હું લાલો બોલું છું, લાલો. ઓવો ચાલાસનથી. અમારે એક ભેંસ વેચવાની છે, તમે આવશો ત્યાં લેવા? ભેંસ તો સારી છે, 60-70 હજારની છે ભેંસ તો. ઓવો 60-70 હજાર રૂપિયા તો આવી જાય એવા છે. ક્યાં આવશો? અત્યારે આવશો? આવો તને હેડો. હું અત્યારે ભેંસો જોડી છું, પર એવું તમે આવો બારોબાર, ટેન્શન ના લેવો. કૂતરો બૂતરો ના ના, કૂતરો તો નહીં કરતા અમારી ત્યાં. ના ના, આવો તમે. હા હેડો તા લ્યો આવો. મને હવે વેચી મારે. ચાલ આવો વેપારી તો લ્યો.
અત્યારે વેપારી આવતા તમારે જે ભાવતાલ નક્કી થાય એમ કરીને વેચાય લે.
એ કેટલા પૂછાયા પેહના તમે કહો તો ખરા, મને શું ખબર પડે તમે વેપારીને
ના તો સારી કિંમત આવે એવું.
કેટલી આવે?
હાઈટ 65,000 આવે એવું હોય.
કેટલા આવશે?
તમારે 65,000થી નીચું નહીં કહેવાનું.
હા રેડો,
હા, તે એ જે થતું હોય તમે કરો. મારે ને થોડું કોમ, હું પછી મળું હો.
હા રેડો જતા. તમે તો આવું ખાલી હું વેચી જ મારું છું, ઊભી રહે. હા હાલ જ વેપારી આવ. તારો ફોટો કરી નાખું બારોબાર.
અરે આ બ્રેક આવતી નહીં. હા હા, હવે પોકે પોકે પૂરો ફોન કરી કરીને કરશો. તમારે ભે વીકવાની તમારે લેવાની નહીં. ફોન કરી કરી હેરાન કરો હો યાર. હું પૂરો ફોન કર કર કરો. હું પેહોનો વેપારી તો પેહો જ લઈને કોઈ કોરિયો તો લઈ નહીં. હા, ફે હારી ફે હારી હોય તાન તો અમારે લેવાની, તાન ના હારી હોય તો લઈ લે. તમે ઘરે રાખો ને તમારે બે હા બીજું બોલીને બીજું બોલે એ બીજા આ દલાલી નહીં, આરો દલાલી નહીં હો, એ બીજા દલાલી બરાબર. આ કીધું કીધું હવે કદી કોઈ કહેતા નહીં. મારે બીજી એક જગ્યાએ અમારે મહેમાનનો ફોન આવી જવાનું હોય. આ તાર પે ઈકન જોવાનું, તમારે પે નહીં જોવું. આ તમારે પે હાથ હોનારી હોય ને તો અમારે આજે નહીં જોતી, કાલે નહીં જોતી. રાખો તમારે ક્યાં તમારે સીલે બોધી રાખો. હા પાવર તો કરવાનો જ નહીં. દલાલી એ બીજા દલાલી કે પાવર કરવાનો અમારે જોડે નહીં. હારો દલાલી કેટલી ભેહો માર કરે તમે જોયું? આખો તબેલો હો બાજુવાળાનો. હા સારું હેડો થાય. એટલે આ પેલાનો ફોન હતો એ જોતા હતો ને, હવે કેટલા વાગ્યા અત્યાર સુધી તો જોઈ લે ત્યાં. તે તારી ફોન કર કરે જવું તો પડશે જ ને. આપણો ધંધો ધંધામાં ધ્યાન તો હવે અડધી રાતે જવું પડે, એમાં તો મગજ બગડવાનું હોય. અરે આકુરે નહીં યાર, ખબર નહીં પડતી. ઓય વચ્ચે ને વચ્ચે કોનું છોકરું મને ઓળખી મૂકું ઓમા કરે ચો જતો હતો
ના, ઘરે જતો હતો,
અને નિશાનનો કપડો પહેરીને ક્યાં જતો હતો?
નિશાળ જઈને આવ્યો હતો એટલે.
ઠેલો બેગ બેગ છૂટું જવું. ગમે તે કોઈ બોલે ને મારું મનનું આમ દઈ દેવાનું કે પેલા ભગત પા દલાલી નહીં એમ સીધું એડી જવાનું, સાઈડમાં અડવાનું, સાઈડમાં અડવાનું, વારમાં વારમાં અડવાનું, બહાર નહીં નીકળવાનું.
હમ હમ.
પૂરા તો કાતરવાના જ નહીં, દોરા ને કાઢી લે તારા મોઢામાં બે દોત આમ પાવર કરે તો ડેટ્યું હોય, વ્યાજ જેવડું ડેટ્યું હોય. આમ પાવ જો ને હોમું હોમું બોલી રહ્યું પાવ, ખબર નહીં મારી. ગમે તે હશે હું તો ફેવરી ફેવરીને મારે. તારે ગમે તારે બોલાય લાવીને બોલાય લાવ.
મારા લેવાનો લાખ રૂપિયા રોજ બેહો.
<laughs> મહેમાન મહેમાન
અરે આવો આવો, કોણ કોણ તમે?
આટલા મી પેલા એમનું ખેતર તો ચકુભાનું.
કોનું ચકુભાનું આર્યું?
અરે આ ભરો ના દલાલીનો ફોન કર કર કર. હલો
એટલે તમે વેપારી હો ને?
કરું ફોન. અરે આ પેહો માટે બધા ફોન કર કર કરે યાર.
તમે વેપારી હો? ના ના, આવો આવો, વેપારી એટલે આવો આવો આવો.
તમને શું લાગે? પણ એમ ઓળખ્યા પારખ્યા કરશે ઉતાર દે યાર.
આ રીન ટકુભાનું ખેતર પ્યાહ જ આયરી વેચવાની હ. મેં જ ફોન કર્યો છો.
ઉંદેરી વેકવાની બે
એટલે આ પ્યા વેકોની હોય, ઊંજેરો ચોહી લાવવાનો હોય.
તમારું મોટું એવું એટલે
એટલે કોઈ મોટા ઉપર તમે ના જાઓ યાર.
લાગો એવો યાર, ખરેખર યાર તમારું ઉંદેરી જેવું મોટું યાર.
કાકા યાર મગજ ગરમ ના કરશો. મારા કાકા એક તો ફોનનો બોમ ફોન નાખે તમે વેકવાની હેડ યાર, હેડ હેડ.
વેકવાની કે નહીં વેકવાની? એટલે તમારે ઘરે પોણી બોણી સગવડ નહીં?
ના આપવાની તો ટોકન કરો આખું વિકેટ લેવા ના જાય.
એટલે નકર બીજે તો ચા બા પીતા વગર તો આવવા દેતા નહીં, પણ આ તો તમને કહું, તમે તો ખરાબ હાથી બકા.
તમારે પીવું જ છે મોની?
જબ તમારી સિસ્ટમ ના ભાઈ હાથ ના મેલ, આટલી ઉંમર લાગે ખબર.
ના ના, તમે યાર વેપારી ખરા.
આ તો હું તારે બરાબર ઓળખતો નહીં ને કે આમ ખેંચીને ચોટ દઉં.
એમ તો હાના ચોરો હાટે.
આ તો વાત હવે.
વાહ, એમ તો પાછા કોઈ પાવર હા ના કરો તમે કોઈ એટલો બધો.
એટલે તમારે ભેંસ વેકવી નહીં લાગતી.
હું ઓળખતો નહીં. એટલે આ વેકવા નહીં યાર, તમે ઈચ્છો ને વિચારો છો ખાલી ખાલી કહું.
આ આ આ હા, don't touch my body હો.
હા હા, ખાલી ખાલી કહો કાકા યાર. એવું પાછું તમારી બોડી શું હો?
હું પહેવાનો દલાલી બોલીને બી બોફરાય બીજા દલાલી એ હારે નહીં.
પ્યાહનો હા, પ્યાહના જેવું તો આનો મોઢું, પ્યાહનો વેપારી.
તમારે તો તમારું ઉંદેરી જેવું જ છે ખરેખર.
તમારું જ આમ પ્યાહ જેવું જ છે.
હારું, આ ભેંસ કઈ ભેંસ વેચવાની?
નહીં એમ નહીં, એ તો આ પેલી બધી.
ભેંસ બતાવો. મારી ભેંસ જોયા વગર ખબર પડી જાય.
હા તો જોઈ લો યાર, તમારા માટે ચો ના એ ગાડી જોવા પડે આજે.
અને મારી ગાડી ભેંસ જોવા ધક્કા મેળવા.
અલ્યા પ્યાહ જોવા આ તો યાર તમને હાચવા પડે.
હા, આ પેના 1.5 થી તે 2 લાખ ના આવે.
લખી લે હે ના ડોહી ગયો.
ઉભા રહો, આમ તો ભેંસ જોરદાર.
હા
હા, કિંમત તો સારી આવે એવી એમ.
કેટલી આપશે?
2.5 થી 3નું તો 2.5 થી 3 ફૂટનું પૂંછડું.
ના મારે, ના મારે. તે એ તો કુંસરું તો કપાઈ ગયું, કપાઈ ગયું.
અને
મારા કાકા ચાવી ચોળી ગયું.
કોની શેકરી પ્રમાણે તો તમે જુઓ ને તો આ કોઈ મફત ના લે.
જો ખાલી ઓમ શેકડી કોકનો હાટે કોકનો મારવાનો તો શેકડી ભાઈ માર નાખો ભાઈ.
બે મારે જો નહીં, તમારે મારે કદે તમે બધા જોડે પોકી જાઓ
તો મારી ભેહાની યાર, હું તો જોઉં તાર વેકવાન નહીં મારે કે મને કે બોલો.
તો તમારી બે એટલે જો મારા જોડે વાત આવી ને એટલે બે મારી થઈ જાય.
એટલે કાકા તમે ભેંસ લેવા છો કે બબલ કરવા?
બકા તમારે મને લાગે બે વેચવાનો ઈરાદો નહીં, માર ખાવાનો ઈરાદો લાગે
ના ના, ભેંસ તો વેકવા નહીં કે માર ખાવાનું કોનો કે હેલા?
તને.
હા
ઓના કમ્પ્લીટ ઘસીને તારું ને મારું નહીં 20,000 આલું.
20,000 60,000ની ભેંસ છે. તમે 20,000 આવો, તમને પોહાય કોઈ? અમને કોઈ પોહાય? તમારી બીજી ભેંસો જો
અલે તાર મને આલ્યો તો આલ દે, બીજા તો મફતના ભાવમાં લઈ જા.
20 લીટર તો દૂધ આલે છે. 20,000માં ના પોહાય, 60,000 કરી આલો હેડો, કરી આલો હેડો.
60,000 ભાડે બગા કદી
ઓહો, 60,000 તો પાડ્યા.
બાપ ગોતરમાં કહું.
બાપ ગોતરમાં નહીં પા.
તું હજુ છોકરો તાર પપ્પાને ફોન કરીને બોલે હે
મારા પપ્પાને હુકવામાં હું નહીં, પે મારી છે, હું ચાર પૂરો કરું તો ખૂબ ડોહ એ તો ડોહ ટપકી ગયો.
બે કની હા તકુ બાકુન એવું હોય એમ ને.
હો
એટલે ડોહો ના કહેવાય, પપ્પા કહેવાય, કાકા કહેવાય, તું કાકા કહેવાય.
એ તો મારો કાકો હતો, ટપકી ગયો, એ ટપકી ગયો. આ વાને ટપકાય હો ભાવ.
સંસ્કારનો તો તમારે ભેંસ જેટલું જ મગજ હે.
એ નહીં, મારા કાકા ભાવ વાને ટપકાય.
આ ભેજ શેકડા ભરાઈને ઊંચા કરી નાખે, પાછ પૂંજી નાખે,
એ શું કરી અમારે તો સીધી દૂર થઈ જાય. રોજ હો જવાના બપોર ત્રણ ટાઈમ મિષ્ટાન ખાવા મળશે લેબડો.
પાછ ટમરના ટપાઈ નાખવા રાખજે.
અમારે તો કમ્પ્લીટ ભ્યા થઈ જાય.
તે આડો બોલો 60,000 રૂપિયા કીધા મેં તો.
ઓના ત્રણ ટાઈમ મિષ્ટાન જ ખાવા મળે લેબડો, સવાર બપોર હોજ. કોક દા દૂર બૂર મળી જાય, એને લાગે કે સુતર ફેણી આવી ને કહો
લેબડો તો અમારી કને ખાય,
આગળ જ તમારે ભે તમને ઉલાળાની.
મન તો ના ઉલાળો.
અને બકા મારા આમાં ભેનો બહુ વિચાર નહીં, ભેહો તો મારા ઘરે ઘણી હે બરાબર.
હા એટલે લઈ જાઉં કાકા. અરે અરે 55 લે, અરે 55 ના 55 55 55 તમારું નહીં, મારું નહીં.
25 25 25 25 છેલ્લા 25.
55 55 કરી આલો ના, 55 કરી આલો.
આ હેડો, આ હેડો, તને હેડો.
એ કાકા હારે ચલા 50 કરી આલો.
હાલવી નહીં હાલવી. 25 ના ભાઈ ના, ઓના 1.5 થી 2 લાખ કોઈ ના હાલે.
એટલે 25 માં ના પોહાય, 25 માં ના પોહાય, 55 કરી આલો. એટલે મારા 50 લેવા બસ, 50 50.
25 એટલે 25. હા તારું ને મારું ને 30. અમે તો બોલતો જ નહીં, એક શબ્દ બોલતો.
હા હેડો, હા હા હેડો, હા હેડો, આલી 30 માં જો લઈ જાઓ.
લાવો ગૂગલ પે સ્કેન લાવો, કેશ પેમેન્ટ
ગૂગલ પે ના યાર, મારે તું નહીં વાપરતો, પણ વાપરતો નહીં ગૂગલ પે.
લઈ જ જાઓ હવે આજનું કાલ બાદ. હાર તો કેશ હાલ દઉં.
હા કે ચાલ,
ફેરી મસ્ત છે આપણે બાઇકની ડીકે પડેલા કેશ લઈ જાઓ બરાબર ને.
એ તો વાંધો નહીં. હેડો જો લેતા આવતા એ લઈ જાઓ, પૈસા હાલ દેજો પા રોકડા.
સારું આ બાઇક પર બોધ દઉં.
ના અત્યારે નહીં,
પે તો અત્યારે જ લઈ જવાની, પૈસા હાલ દે તારા.
પૈસા લાવ તાર. હેડો પેલા પૈસા લાવ.
અરે પૈસા હાલ દઉં તમ તાર.
હેડો
એ હા ભાઈ
લે વેચી મારી બહુ હમું થઈ ગયું.
એ લે તમારા પૈસા ગણી લેજે.
ચાલ આવો, એ તો વાંધો નહીં, પૈસા 30,000 કમ્પ્લીટ લાગે.
અને હું કહું ઓફર ભાઈ, પૂરા હું રૂપિયા રૂપિયા ભેન લઈને આવે એવો માણસ છું.
હા એવું હાલ હેડો, દોરણ કરવાના. હેડો પૈસા કાકો આવશે તો લોચા પર.
હા ભેન હું લઈ જાઉં બરાબર, ભેન લઈને જઉં.
અરે હેડો દોરણ કરો.
તારા પૈસા મળી જાય ને તો પૈસાનું ધણી.
હા હેડો
એટલે આ ભેંસ ચમ નહીં દેખાતી? તો જઈ ભેંસ, ભેંસ તો જઈ.
તો
પેલા ચા નાખવા મોકલ્યો, ક્યારે નહીં આવે એટલે હું જોવા આવ્યો. એટલે
30,000 રૂપિયા
આ ભેંસ તો જઈ.
અરે કાકા શું બોલો?
હા, આ ભેંસ તો જઈ.
ત્યાં તો વેચી મારી.
ભેકી મારી મને પૂછ્યા વગર શું હોવ?
હવ એમાં હું પૂછવું?
એટલે મને પૂછવાનું નહીં, એટલે પૂછવાનું નહીં કશી.
ફોન કા ફોડો તો તાન પૂછીને ફોન ફોડો તો નહીં પૂછવાનું કશું. પ્યાસના ચાર પૂરો મૂકતો જો પૈસા આવી ગયા 30,000 રૂપિયા. જો
એટલે અને સાચું કે વેકી મારી હે.
હા તો હું ફોન લેવા જવું 1000, ફોન લેવા જવું 1000 નવ.
ચોય ફોન લે નહીં ચાલ, લે પૈસા મેલ મેલ હોય મેલ.
પૈસા લાવો ને યાર, પૈસા ના લેવો, લાવો ફોન લાવો મારો.
પૈસા બધા વાપરવાના, તાર ઉડાડવાના. હેડ હોય
કાકા ધક્કાઈમાં ના મારો હોય, પૈસા લાવો.
તો આ વેકી મારી પૂછ્યા વગર દી. હા, શું કરવાનું?
બેહો ના પણ યાર.
હો હા, શું કરવાનું?
કાકા જે જે ના કરશો યાર, જે જે ના કરશો ને યાર, જે જે ના કરશો યાર.
હા, પોરે તું, પોરે તું આય, તું ક્યારે આય પોરે.